નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5નું હિન્દી વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું તારીખ 9/10/2025ને ગુરુવારના રોજ, એટલે કે આવતીકાલે જે 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે 11થી 1ના સમય દરમિયાન, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો તે આપણે જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના હિન્દી વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના બે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને આ બંને પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, કારણ કે આ પ્રશ્નો જે છે તે આપણે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ, ત્રિમાસિક કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી વીણી વીણીને તૈયાર કરેલા છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ધોરણ 5નું જે હિન્દી વિષયનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ધોરણ 5નું હિન્દી વિષયનું પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું છે. તો જોઈએ આપણે dhoran 5 vishay hindi, તારીખ 9/10/2025 ગુરુવારના રોજનું 40 ગુણનું પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર 1, સહી વાક્ય એક વાક્ય મેં ઉત્તર લીખીએ, જેના કુલ 5 માર્ક છે. પેલું, તીન પહિયે વાલે યાતાયાત કે સાધનો કે નામ લીખીએ, તો જવાબ આવશે રિક્ષા. બીજું, આપકે રસોઈ ઘર મેં કોણ કોણ સે બર્તન હૈ? તો જવાબ આવશે મેરે રસોઈ ઘર મેં થાલી, કટોરી, ગિલાસ, ચમ્મચ, પતીલા, કુકર ઓર તવા જૈસે બર્તન હૈ. ત્રીજું, આપકે રસોઈ ઘર મેં કોણ કોણ સી સબ્જિયાં બનતી હૈ? उत्तर, मेरे रसोई घर में आलू, टमाटर, बैंगन, गोभी और पालक जैसी सब्जियां बनती है। चौथू, भरत को देखकर राम क्या बोले? उत्तर, भरत को देखकर राम ने कहा, तुम्हारा प्रेम देखकर मैं प्रसन्न हुआ। पांचवों, नन्हा राही सबको क्या सिखाएगा? उत्तर, नन्हा राही सबको प्यार भरा व्यवहार सिखाएगा। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, અંકો કો શબ્દ મેં લીખીએ. એમાં પેલું છે 21, બીજું છે 38, ત્રીજું છે 31, ત્રીજું છે 30 અને ચોથું છે 49. ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, જે અધ્યયન નિષ્પત્તિ મુજબ છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. આ પ્રશ્નપત્ર જે છે તેની કિંમત માત્ર 40 રૂપિયા છે અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. તો મિત્રો, આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન જે છે તે અવશ્ય મેળવી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કરકે લીખીએ, જેના કુલ 5 માર્ક છે. પહેલું, હમ ખાલી જગ્યા, તો જવાબ છે પઢતે હૈ. બીજું, નન્હા રાહી સબકા પ્યાર ખાલી જગ્યા, તો જવાબ આવશે બનેગા. ત્રીજું, હમારા દેશ શાંતિ પ્રિય ખાલી જગ્યા, તો જવાબ આવશે હૈ. ચોથું, ચરવાહા ક્યાં કર ખાલી જગ્યા, તો જવાબ આવશે રહા હૈ. પાંચમું, ખાલી જગ્યા બગીચે મેં ક્યાં કર રહે હૈ, તો જવાબ આવશે બચ્ચે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વાક્યો કા માતૃભાષા મેં અનુવાદ કરકે લીખીએ. એમાં પહેલું, મુજે વિમાન મેં બેઠના પસંદ હૈ, એટલે કે મને વિમાનમાં બેસવું ગમે છે. બીજું, હમે પાઠશાલા મેં સ્વચ્છતા રખની ચાહીએ, તો આપણે શાળામાં સ્વચ્છતા રાખવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એક બગીચાનું સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. ચિત્ર ઉપરથી આપણે આ પ્રમાણે 5 વાક્ય લખી શકીએ. જુઓ, यह चित्र एक सुंदर पार्क का है जिसके आसपास पहाड़ियाँ और परिवहन के साधन दिखाई दे रहे हैं। पार्क के अंदर बच्चे सी-सॉ पर खेल रहे हैं और किनारे पर सुंदर फूलों के पौधे लगे हैं। पार्क के बीच में एक डॉल्फिन के आकार का फव्वारा लगा है और एक व्यक्ति बेंच पर आराम कर रहा है। चित्र के ऊपरी हिस्से में एक ट्रेन, एक हेलीकॉप्टर और एक हवाई जहाज दिखाई दे रहे हैं जो यातायात के साधनों को दर्शाते हैं। पार्क के रास्ते पर कुछ लोग साइकिल चला रहे हैं और कुछ कारें भी खड़ी है, जिससे पता चलता है कि यह शहर के पास का एक बड़ा पार्क है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 और રેખાંકિત શબ્દો કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. મિત્રો, આ ધોરણ 5નું હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અંત સુધી અભ્યાસ કરો અને સાથે સાથે આ જે પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તેનો વિડીયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરજો કે જેઓ ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા હોય, જેથી કરીને તેઓ પણ આ પ્રથમ સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. દાદા, તો એનું થશે દાદી. દાદી ઘર પર હૈ. લડકીનું થશે લડકા. વહ લડકા પઢ રહા હૈ. શેરનું થશે શેરની. વાક્ય આવશે જંગલ મેં શેરની રહતી હૈ. ત્યાર પછી છે બ, રેખાંકિત શબ્દો કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું છે મછલી, તો એનું થશે મછલિયા. વાક્ય તાલાબ મેં મછલિયા હૈ. કેલાનું થશે કેલે. વાક્ય આવશે ટોકરી મેં કેલે હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, શબ્દો કે સમાનાર્થી શબ્દ લીખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, કિન્હી દો, જેના કુલ 4 માર્ક છે. પેલું મિત્ર, તો એનું થશે દોસ્ત. શ્યામ મેરા અચ્છા દોસ્ત હૈ. બેવકૂફનું થશે મૂર્ખ, તો વાક્ય આવશે આલસ કરના એક મૂર્ખતા હૈ. ઉમંગનું થશે ઉત્સાહ. વાક્ય આવશે ત્યોહાર કે દિન સબકે મન મેં બડા ઉત્સાહ રહેતા હૈ. ત્યાર પછી છે ચ, શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ લીખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, જેના કુલ 2 માર્ક્સ છે. ગિરનાનું વિરુદ્ધાર્થી થશે ઉઠના. વાક્ય આવશે બચ્ચા કુર્સી પર ઉઠ ગયા.
ધૂપનું વિરુદ્ધાર્થી થશે છાંવ. વાક્ય આવશે, પેડ કે નીચે અચ્છી છાંવ હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, કિસી એક વિષય પર 8 વાક્ય મેં નિબંધ લીખીએ, જેના કુલ 4 માર્ક્સ છે. તો પહેલો નિબંધ આપણને અહીંયા આપેલો છે મેરા ગાંવ. મેરા ગાંવ જે છે તે Most Imp નિબંધ છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવો છે. જુઓ, मैं अहमदाबाद में रहती हूँ। मैं 8वीं कक्षा में पढ़ती हूँ। मेरी पाठशाला का नाम विकास विद्यालय है। मेरी पाठशाला अहमदाबाद के सैटेलाइट इलाके में है। हम अपनी पाठशाला को एक मंदिर की तरह मानते हैं। મિત્રો, અહીંયા જે છે ને તે મેરી પાઠશાલા આવશે, પરંતુ ભૂલથી અહીંયા મેરા ગાંવ લખાઈ ગયું છે, તો ખાસ યાદ રાખજો મિત્રો, આ નિબંધ જે છે તે મેરી પાઠશાલા વિશેનો છે, બરાબર? તો મેરી પાઠશાલા નિબંધ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. અને ત્યાર પછી છે બીજો નિબંધ મેરા ગાંવ, બરાબર છે? તો અહીંયા મેરી પાઠશાલા ભૂલથી લખાઈ ગયું છે, ઉપર નીચે થઈ ગયા છે બંને, તો અહીંયા મેરા ગાંવ આવશે. तो मेरे गांव का नाम मीठापुर है। मीठापुर गुजरात के जामनगर जिले में स्थित है। मेरे गांव की आबादी तकरीबन 14,000 है। मेरे गांव में सभी धर्म और जाति के लोग मिलजुल कर रहते हैं। તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે સરસ મજાનો નિબંધ જે છે તે અહીંયા દર્શાવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 5નું હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું Most Imp પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો અને શક્ય હોય તો પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે આપણે તૈયાર કરેલા આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના ધોરણ 5ના હિન્દી વિષયના બંને પ્રશ્નપત્ર જે છે તે તમને ખૂબ જ ઉપયોગી થશે. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો આ આપણી application Ocean Coaching Classes download કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.